ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારો અહીં ફોટો આવી જશે, જે તમે ડીપીમાં ફોટો મૂકેલો છે એ. કેમ છો બધા, મજામાં જશો ને? આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે WhatsAppમાંથી તમારે પણ તમારું live location share કરવું હોય તો તમે કેવી રીતે ભાઈ તમારું live location share કરી શકો. એ પણ ભાઈ WhatsAppની અંદર તમે કોઈ પણ ફ્રેન્ડ અથવા તમારા મિત્ર સાથે તમે સેટ કરતા હોય, એ તમને એમ કે ભાઈ તમારું live location તું શેર કર, તો આજે હું તમને એ જ શીખવાડવાનો છું કઈ રીતે live location તમે શેર કરી શકશો. તો આ વિડીયો ભાઈ તમે પૂરેપૂરો કમ્પ્લીટ જોઈ લેજો. ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દેજો, જેથી આવા મને નવા વિડીયો બનાવવાની મજા જ આવી જાય. ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. વિડીયો ચાલુ કરીને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ તમારી સામે ભાઈ લાઈવ ઉપર પ્રોસેસ કરવાનો છું. પહેલાં જ હું ભાઈ ફટાફટ મારું WhatsApp અહીંથી ઓપન કરી લઉં. તો આ રીતે મેં મારું WhatsApp ભાઈ ઓપન કરી લીધું છે. WhatsApp open કર્યા બાદ જે પણ ફ્રેન્ડને તમારું live location તમારે શેર કરવાનું હોય એ ફ્રેન્ડનું તમારે સેટ ઓપન કરી લેવાનું છે. હું ફટાફટ ભાઈ સેટ ઓપન કરી લઉં. તો આ રીતે મેં આ મારા ફ્રેન્ડનું મેં એક સેટ ઓપન કરી લીધું. ઓપન કર્યા બાદ નીચે ભાઈ તમારે અહીં ક્લિક કરી દેવાનું. ત્યાં તમે ક્લિક કરશો એટલે તમારે ડાયરેક્ટ આ રીતના બધા અલગ અલગ ભાઈ ઓપ્શન જોવા મળશે. એમાંથી તમને લોકેશનનો ભાઈ ઓપ્શન જોવા મળતો હશે. એ વાળા ઓપ્શનમાં ભાઈ તમારે ક્લિક કરી દેવાનું. હું ફટાફટ ભાઈ લોકેશનવાળા ઓપ્શનમાં જ ક્લિક કરી દઉં. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું પેજ આવી જશે. હવે પછી તમારે ઉપરથી તમારા મોબાઈલનું તમારે લોકેશન ઓન કરી નાખવાનું. ઓન કર્યા બાદ ડાયરેક્ટ અહીં તમે જે જગ્યાએ છો એ જગ્યાનું પહેલાં તમને ઉપર લોકેશન જોવા મળતું હશે. હવે તમે જોઈ શકો છો અહીંયા લખ્યું છે ભાઈ શેર live location, તો તમારે એની ઉપર જ ભાઈ ક્લિક કરવાનું. જો તમે શેર લાઈવ લોકેશનવાળા ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારો અહીં ફોટો આવી જશે. જે તમે ડીપીમાં ફોટો મૂકેલો છે એ ફોટો આવી જશે અને તમારું લોકેશન એ જગ્યાએ આવી જશે. નીચે તમને આ રીતનો ટાઈમર જોવા મળશે, 15 મિનિટ, 1 કલાક અને એ રીતનો અહીં ટાઈમર તમને જોવા મળશે. એમાં 8 કલાકનો પણ ઓપ્શન જોવા મળે છે. તો તમારે 15 મિનિટ આટલું તમારું live location શેર તમે ત્યાં 15 મિનિટ સિલેક્ટ કરી લેજો અથવા 1 કલાક અથવા 8 કલાક. એની પર ક્લિક કર્યા બાદ નીચે તમે કોઈ પણ વસ્તુ લખીને પર શેરવાળા ઓપ્શનમાં નીચે તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ તમારું live location શેર થઈ જશે. તો આ રીતે તમે કોઈ પણ તમારા ફ્રેન્ડને ભાઈ live location તમારું શેર કરી શકો છો. અને મેં તમને હાવ આસાન જ રીત શીખવાડી દીધી. તો ફટાફટ ભાઈ વિડીયોને લાઇક કરી દેજો અને મને ફટાફટ તમે કોમેન્ટ કરી દેજો તમારે પણ કોને તમારું live location શેર કરવું છે. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.